નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 12મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો વધુ એક ગુજરાતીને વિદેશ જવાનો મોહ ભારે પડ્યો છે. વાત છે વિદ્યાનગરની. ત્યારે આગળ વાત થશે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં લીધો છે મહત્વનો નિર્ણય. આગળ વાત થશે, અંબાલાલ પટેલની રાહત આપતી આગાહી સામે આવી છે. ત્યારે વાત થશે, ધોરણ બોર્ડની પરીક્ષા હવે પૂર્ણ થઈ ગઈ છે. આગળ વાત થશે, 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદી, મોટી હડતાલ પણ થશે. ત્યારે વાત થશે, સુરતની હોટેલમાં દેહ વ્યાપારનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે, વિદ્યાર્થી પર અત્યાચાર મુદ્દે ડીઈઓની ટીમે શાળાને નોટિસ ફટકારી છે. ત્યારે વાત થશે, 80%થી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. આગળ વાત થશે, મુંબઈથી ન્યૂયોર્ક જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બની ધમકી મળી હતી. ત્યારે વાત થશે, ગંગાજળ વિવાદમાં રાજ ઠાકરે ઉપર બીજેપી નેતાનો પ્રહાર સામે આવ્યો છે. આગળ વાત થશે, ઉનાળાની શરૂઆતે રોગચાળો વકર્યો છે. વાત છે રાજકોટની. આગળ વાત થશે, પાણી માટે ગ્રામજનો થઈ રહ્યા છે પરેશાન. વાત છે બનાસકાંઠાના અમીરગઢ તાલુકાની. આગળ વાત થશે, હથિયાર સાથે રીલ બનાવતી વાયરલ કરાતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વાત થશે, ભૂપેશ બઘેલના ઘરે ઈડીની રેડ હવે સમાપ્ત થઈ ગઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. છત્તીસગઢના ભૂતપૂર્વ સીએમ ભૂપેશ બઘેલના ઘરે ઈડીના દરોડા સમાપ્ત થઈ ગયા છે. ઈડીના અધિકારીઓ ભૂપેશ બઘેલના નિવાસસ્થાનેથી નીકળી ગયા છે. ભૂપેશ બઘેલના પુત્રને મંગળવારે ઈડી દ્વારા પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. ભૂપેશ બઘેલના ઘરમાંથી ઈડીના અધિકારીઓ બહાર આવ્યા કે તરત જ કોંગ્રેસના કાર્યકરોએ તેમને ઘેરી લીધા હતા. આ દરમિયાન કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ કર્મચારીઓ વચ્ચે ઘણી ઝપાઝપી પણ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હથિયાર સાથે રીલ બનાવી વાયરલ કરતા યુવકની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હથિયારો સાથે રીલ બનાવીને સોશિયલ મીડિયા પર અપલોડ કરનાર તત્વો સામે ખાસ પગલાં લેવાની કવાયત હાથ ધરી છે. જે અંતર્ગત વટવાના એક યુવકને તમંચા અને કારતૂસ સાથે ઝડપી લેવામાં આવ્યો છે. ઉપરાંત શહેરભરમાં ઘરફોડ અને મંદિરોમાં ચોરી કરતી ગેંગને પણ ઝડપી લેવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપીઓને પણ ઝડપી લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી માટે ગ્રામજનો થઈ રહ્યા છે પરેશાન. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ગામડાઓમાં પાણીની ફોકારો પડવાની શરૂઆત થઈ ગઈ છે.
કાકવાડા ગામમાં પાણીની પારાયણ વચ્ચે બનાસ નદીમાંથી માથે બેડા ઉપાડીને ગૃહિણીઓ પાણી લેવા માટે જઈ રહી છે. મહિલાએ માગ કરી છે કે તંત્ર દ્વારા કોઈ સુવિધા કરી આપવામાં આવે. પંચાયતના બોરમાં ખરાબ પાણી આવતા લોકોને ઝાડા ઉલટી જેવા રોગો પણ થઈ રહ્યા છે. ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી આ સમસ્યાનો સામનો ગામના લોકો કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાની શરૂઆતે રોગચાળો વકર્યો. ઉનાળાની શરૂઆત થતાં જ રાજકોટમાં રોગચાળો વકર્યો છે. મહાનગરપાલિકાના ચોપડે ટાઇફોઇડ, ડેન્ગ્યુ અને કમળાના દર્દીઓ નોંધાઈ રહ્યા છે. જોખમી ટાઇફોઇડ તાવના 3, કમળાના 4 દર્દીઓ તેમજ ડેન્ગ્યુના 2 સહિત વિવિધ રોગોના મળીને 1991 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. મચ્છરોનો ત્રાસ દૂર કરવા, ગાંડી વેલ દૂર કરવા તેમજ ફોગિંગ સાથે દવાઓના છંટકાવ સહિતની કામગીરી વધુ ઝડપી હાથ ધરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગાજળ વિવાદમાં રાજ ઠાકરે ઉપર બીજેપી નેતાનો પ્રહાર. ગંગાજળને લઈને મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના વડા રાજ ઠાકરેના વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકીય ખળભળાટ મચી ગયો છે. જે અંગે રાણેએ કહ્યું છે કે મેં તેમને બકરી ઈદ વિશે આવો સવાલ પૂછતા ક્યારેય જોયો નથી. બકરી ઈદ દરમિયાન ઘણી નદીઓ અને પાણીમાં વહી જાય છે. શા માટે તેના વિશે કોઈ બોલવાની હિંમત કરતું નથી? હિન્દુ ધર્મ વિશે જ બધા પ્રશ્નો શા માટે પૂછવામાં આવે છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈથી ન્યૂયોર્ક જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બની ધમકી. એર ઇન્ડિયાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે 10 માર્ચ 2025 મુંબઈ ન્યૂયોર્ક ફ્લાઇટ AI 119માં સંભવિત સુરક્ષા ખતરો જોવા મળ્યો હતો. જરૂરી પ્રોટોકોલનું પાલન કર્યા બાદ વિમાનમાં સવાર તમામ લોકોની સુરક્ષા હિતમાં વિમાનને પરત મુંબઈ લઈ જવામાં આવ્યું હતું. એક સૂત્રએ જણાવ્યું છે કે બોઈંગ 777-300ER એરક્રાફ્ટમાં 19 ક્રૂ મેમ્બર સહિત 322 લોકો સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 80%થી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. જલ જીવન મિશનને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે રાજ્યસભાના એક પૂરક પ્રશ્નના જવાબમાં આંકડા રજૂ કર્યા છે. સીઆર પાટીલે જણાવ્યું હતું કે જલ જીવન મિશન અંતર્ગત 80%થી વધુ ગ્રામીણ ઘરોને નળનું પાણી મળી રહ્યું છે. 2019માં ફક્ત 16% ગ્રામીણ ઘરોમાં નળના પાણીના જોડાણો હતા, જે હવે 80% સુધી પહોંચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થી પર અત્યાચાર મુદ્દે ડીઈઓની ટીમે શાળાને નોટિસ ફટકારી છે. અમદાવાદમાં ધંધુકામાં આવેલા પચ્છમ છાત્રાલયમાં સગીર વિદ્યાર્થી સાથે સહવિદ્યાર્થીઓએ અમાનવીય વર્તન કર્યું હતું. આ મામલે શિક્ષણ વિભાગને ફરિયાદ થતાં ડીઈઓની ટીમ છાત્રાલયની મુલાકાતે પહોંચી અને તપાસ હાથ ધરી છે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓએ સંચાલક અને આચાર્યની રૂબરૂ પૂછપરછ કરી હતી અને નિવેદનો પણ લીધા હતા. ડીઈઓ ગ્રામ્યએ શાળા સંચાલકોને કારણદર્શક નોટિસ પણ ફટકારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતની હોટેલમાં દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે. સુરતના રાંદેર ઉગત રોડ પર હોટેલમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે.
દેહ વ્યાપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન હોટલમાંથી છ થાઇલેન્ડની મહિલાઓ સહિત ત્રણ ગ્રાહકોની ધરપકડ કરવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર તમામ થાઈ ગર્લ બિઝનેસ વિઝા પર ઇન્ડિયા આવી હતી અને આ હોટલમાં રોકાયા હોવાની વિગતો મળી રહી છે. પોલીસે સાતે ભારતીય મહિલાઓને મુક્ત કરાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદી, મોટી હડતાલ પણ થશે. સુરતના હીરા ઉદ્યોગમાં 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો માહોલ જોવા મળ્યો છે, જેને લઈને 17 લાખ રત્ન કલાકારોના માથે સંકટ છે. હવે સુરતમાં રત્ન કલાકારોએ હડતાલની ચીમકી ઉચ્ચારી છે. તેઓ સરકાર સહાય કરે તેવી માંગ કરી છે. ઘણા રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ કર્યો હતો. તેઓએ સરકાર સમક્ષ માગ પૂરી નહીં કરે તો 30 માર્ચે હડતાલ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ 10 બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ. 27 ફેબ્રુઆરીથી શરૂ થયેલી ગુજરાત બોર્ડની ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. સંસ્કૃતનું છેલ્લું પેપર હતું, જેની સાથે પરીક્ષાની પૂર્ણાહુતિ થઈ છે. ઉપરાંત મિત્રો, 11 માર્ચથી પેપર તપાસવાનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. શિક્ષકો પરીક્ષા પેપર તપાસવામાં વ્યસ્ત થઈ જશે. દર વર્ષ કરતાં આ વર્ષે 2 અઠવાડિયા વહેલા બોર્ડની પરીક્ષા લેવાઈ છે, તેથી પરિણામ વહેલું આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની રાહત આપતી આગાહી. ગુજરાતમાં ગરમીનો પારો વધ્યો છે. ઘણા વિસ્તારોમાં લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. આ વચ્ચે અંબાલાલ પટેલે રાહતના સમાચાર આપ્યા છે. તેમણે આગાહી કરી છે કે 15 માર્ચથી ગરમીમાં આંશિક ઘટાડો થશે. કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન 33થી 36 ડિગ્રી રહી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં 34થી 36 ડિગ્રી અને દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રીની આસપાસ રહી શકે છે. હોળીના દિવસોમાં હવામાનમાં પલટો પણ આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડે વિદ્યાર્થીઓના હિતમાં લીધો છે મહત્વનો નિર્ણય. આગામી દિવસોમાં હીટવેવની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્કૂલ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને હીટવેવની અસર ન થાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના શિક્ષક યુનિયન દ્વારા હજુ પણ સમયમાં ફેરફાર કરી વિદ્યાર્થીઓને રાહત મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ગુજરાતીને વિદેશ જવાનો મોહ ભારે પડ્યો છે. વિદ્યાનગરમાં આવેલી વિઝા કન્સલ્ટન્સીના સંચાલકે યુકેના વિઝા આપવાના બહાને યુવક પાસેથી 20.85 લાખ રૂપિયા ખંચેરી લીધા. તે પછી બે વખત ફાઇલ સબમિટ પણ કરી, જેમાં ફાઇલ કેન્સલનો મેસેજ આવતા તપાસ કરી તો તેમાં યુવકને 10 વર્ષનો પ્રતિબંધ લાગ્યો હતો, જેમાં તેણે સંચાલક પાસેથી 20 લાખ રૂપિયા પરત માગતા શખ્સે હાથ ઊંચા કરી દીધા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.